બળનું બોલ. કેમ છો મિત્રો, મજામાં? જય માતાજી, જય મેલડીમાં, જય હિંગળાજમાં મિત્રો, જય શિકોતરમાં મિત્રો. કેમ છો, મજામાં? આવી ગયા છે મિત્રો ખતમાને મંદિરે. જય માતાજી મિત્રો, લાઈક ડન કરતા રહો મિત્રો. આવી ગયા ભૈરવ દાદાને મંદિરે મિત્રો.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.
લાઈક ડન કરો મિત્રો, કોમેન્ટમાં જય માતાજી લખો મિત્રો.
જય માતા. જય
કેમ છો મિત્રો? લાઈક ડન કરો મિત્રો અને કોમેન્ટમાં જય માતાજી લખો. જય મેલડીમાં. કયા કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટમાં જય માતાજી લખો ને ગામનું નામ લખો.
જય માતાજી મિત્રો. ચલો હવે મિત્રો ભોપાપણો કરવા જવું છે અસાણા ગામ.
જય અખતમાં. કેમ છો મિત્રો, મજામાં? લાઈક ડન કરો. ચૌદ જણા જોઈ રહ્યા છે મિત્રો. કયા ગામથી જોઈ રહ્યા છો, લાઈક ડન કરો અને કોમેન્ટમાં જય માતાજી લખો.
જય માતાજી, જય માતાજી,
અને આ છે અમારે શંકો ભુવો કોતરવાડા ગામથી મિત્રો, સિગોતરમાના.
શિગોતરમાના.
લાઈક ડન કરો.
જય માતાજી,
લાઈક છે ચાલુ. આ એવું શું દેખાડે અંદર દેખ.
જય માતાજી,
આ છે વિરમ ભુવો મિત્રો. લાઈક ડન કરો અને સબસ્ક્રાઈબ કરો. મેલડીમાના ભુવોજી છે.
એટલે મોઢા ચા મિલ્યા મઈ છે.
આ રહ્યા ફોનમાં.
હે લાવજે કિશન, હાલવા આવજે.
શોર્ટ વિડીયોમાં જઈને મિત્રો કોમેન્ટ કરો તો રિટર્ન મળી જશે.
જય માતાજી. મારે હંતોકના બત્રીસની મેલડી બળોદરા ગામમાં બેઠી છે. મનની આશા પૂરી કરે છે. જેવી શ્રદ્ધા તેવી, જેવો વિશ્વાસ તેવી શ્રદ્ધા. સૌનું માતાજી સારું કરે.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
કાયમ કોણ લાઈક.